રાજપીપળા એસટી ડેપોમાં કવાંટથી વાપી જતી બસમાં ચડી રહેલી મહિલાના પાકીટમાંથી ચોરી કરનારી ત્રિશૂળ ગેંગની પાંચ મહિલાઓને પોલીસે ઝડપી પાડી. એસટી ડેપો તથા શહેરમાં લાગેલા સીસીટીવી કેમેરાના ફૂટેજની ચકાસણી દરમિયાન પાંચ શંકાસ્પદ મહિલાઓ દેખાયા બાદ પોલીસે અંકલેશ્વરના સ્લમ વિસ્તારોમાં દરોડા પાડી એક જ પરિવારની મહિલાઓને ઝડપી પાડતા તેમણે ચોરીના ગુનાની કબૂલાત કરી હતી. આ મહિલાઓની ચોરી કરવાની રીત અને તેમના દેખાવના આધારે તેઓ અંકલેશ્વર તરફથી હોવાની ચોક્કસ માહિતી મળી હતી. પોલીસે અંદાડાની નવી વસાહત, અંકલેશ્વરની વાલિયા ચોકડી સહિતના સ્થળે દરોડા પાડી પાંચ મહિલાઓને ઝડપી પાડી હતી. તેમની પૂછપરછ કરતા તેમણે રાજપીપળામાં મહિલાના પાકીટમાંથી રોકડ રકમની ઉઠાંતરી કરી હોવાની કબૂલાત કરી હતી. આરોપી મહિલાઓ એક જ પરિવારની છે. તેઓ ભીડભાડવાળી જગ્યા પર ધક્કામુક્કી કરી ચોરી કરતા હોવાની વિગતો સામે આવી હતી. પોલીસે ઝડપી પાડેલી ત્રિશૂળ ગેંગની મહિલાઓ પાસેથી પોલીસે સત્યાવીસ હજાર જેટલી રોકડ રકમ કબજે લીધી હતી. બાકીની રકમ તેમણે ઘરના ભાડા અને લાઇટ બિલમાં વાપરી હોવાની કબૂલાત કરી હતી. આ ગેંગ અન્ય કોઈ ગુનામાં સંડોવાયેલી છે કે કેમ તેની તપાસ કરવામાં આવી રહી છે.
હું અગિયાર તારીખે સુરત જતી હતી કપડાની ખરીદી માટે, લગ્ન માટે, તો બસમાં ચડતા મારું પર્સ ચોરી થઈ ગયું હતું. એ એટલે માટે મેં પોલીસ સ્ટેશનમાં સો નંબર ડાયલ કરીને જાણ કરી હતી, એટલે તરત પોલીસ આવી ગયા હતા કાળા ઘોડે અને મારું પર્સ પકડવાવાળી પાંચ મહિલા સીસીટીવી ચેક કરીને એમને અંદાજ આવી ગયો, એટલે એમને બીજે દિવસે તરત પાંચે પાંચ મહિલાઓને પકડી લીધા હતા. સત્તાવીસ હજાર આઠસો એમને કબૂલ્યા છે, મારા કુલ અડતાલીસ હજાર રૂપિયા ગયા હતા.
શું કહેશો આ કામગીરી પોલીસની કેવી?
એ બદલ હું પોલીસનો ખૂબ ખૂબ આભાર માનું છું, જેમને કલાક ગણતરીના કલાકોમાં પોલીસ ચોરને પકડી લીધા છે. હું સુરત જતી હતી મારા લગ્નની ખરીદી કરવા માટે.
नर्मदा जिला के राजपीपला पुलिस स्टेशन में आ, कुछ दिनों पहले एक बनाव बना था, जिसके अंतर्गत एक महिला जो एसटी बस से जा रहे थे, उनकी पर्स में से फोर्टी एट थाउजेंड की चोरी हो गई थी। आ, इस बनाव को डिटेक्ट करने के लिए डिस्ट्रिक्ट की पुलिस काम में लगी हुई थी, जिसमें राजपीपला पुलिस स्टेशन की जो टीम थी उन्होंने इस बनाव को डिटेक्ट किया है। सीसीटीवी के माध्यम से इस बनाव को डिटेक्ट करने में हम सफल रहे। विश्वास प्रोजेक्ट के अंतर्गत जो सीसीटीवी रखे गए उसमें संशयास्पद जो चोरी करने वाली महिलाएं थी उनका हमें एक एविडेंस मिला था और उसको हमने चेक करके राजपीपला पुलिस स्टेशन द्वारा ये गुना डिटेक्ट किया गया है, जिसके अंतर्गत पांच महिला आरोपियों को अटक किया गया है और ये पांच महिला आरोपी मूल नंदुरबार महाराष्ट्र के वतनी है और अभी वो अंकलेश्वर में रहते हैं। ये पांच महिलाएं राजपीपला आए थे और भीड़ का फ़ायदा लेते वक्त बस में चढ़ते वक्त उन्होंने जो विक्टिम महिला थे उनके पर्स के अंदर से ये चोरी की हुई थी। इस डिटेक्शन के बाद हम उनका इन्वेस्टिगेशन बाकी आगे भी चला रहे हैं कि अन्य कोई गुनाह में अगर वो इन्वॉल्व है तो वो गुनाह भी डिटेक्ट हो जाए। और मेरी आपके माध्यम से सभी को विनती है कि अगर आपको इस तरीके के कोई संशयास्पद व्यक्ति आपके आसपास दिखे तो तात्कालिक पुलिस को संपर्क करें, हम आपकी मदद करेंगे।